Hello friends, welcome back to Dadi's Dhaba. તો શિયાળો ચાલુ થઈ ગયો છે અને આજે આપણે બનાવીશું ખજૂર પાક. તો બા, આમાં શું શું જોઈશે?
શિયાળાના વસાણામાં જેમ મેથીના લાડુ, ગુંદર પાક આ બધું બનાવવામાં આવે છે, એવી રીતે આ ખજૂર પાક પણ બનાવવામાં આવે છે અને આ ખૂબ જ પૌષ્ટિક હોય છે. બાળકોને, મોટાને, બધાને ખૂબ જ ભાવતો હોય છે. બજારમાં ઘણો મળતો હોય છે, પણ એ એટલા શુદ્ધ હોતા નથી, એટલે આપણે આજે ઘરે જ આ ખજૂર પાક બનાવીશું. તો તેને માટે મેં અહીંયા 1 કિલો ખજૂર લીધેલો હતો અને એના ઠળિયા કાઢીને આવા નાના નાના પીસમાં એને ટુકડા કરી લીધેલા છે. આ 200 ગ્રામ જેટલા કાજુ અને બદામ લીધેલા છે અને તેને પણ આવી રીતે મેં નાના નાના ટુકડામાં કટ કરી લીધેલા છે અને સાથે લીધી છે દ્રાક્ષ. હવે આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી લઈશું અને ઘી ગરમ થતાં આપણે આ કાજુ અને બદામને સાંતળી લઈશું. ગેસ ધીમો જ રાખીશું અને ધીમા તાપે આપણે એને બરાબર સાંતળી લઈશું. જો, આપણા કાજુ બદામ સંતળાઈ ગયા છે, થોડો થોડો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને હવે આ સમયે આપણે એમાં આ દ્રાક્ષ પણ ઉમેરી દઈશું અને થોડી વધારે વાર એને શેકીશું, એટલે દ્રાક્ષ પણ ઘી સાથે થોડું સંતળાઈને ફૂલી જાય. ધીમી આંચ પર જ આપણે એને સતત ચલાવતા રહીશું અને ચલાવીને આપણે આ બધું જ ડ્રાયફ્રૂટ બરાબર શેકીને સાંતળી લઈશું. ખજૂર પાકમાં, ખજૂરમાં ઘણું બધું આયર્ન, પોટાશિયમ વગેરે ઘણા બધા વિટામિન્સ અને તત્વો હોય છે, જે આપણા શરીરને શિયાળાના સમયમાં ગરમી આપે છે, શક્તિ આપે છે અને જેથી તે આપણા શરીર માટે ખૂબ પૌષ્ટિક છે. અને સાથે આ બધા ડ્રાયફ્રૂટ પણ, કાજુ છે, બદામ છે, દ્રાક્ષ છે, તે પણ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી તત્વો આપે છે અને શિયાળામાં તે બધા ખાવા આપણા માટે ખાસ જરૂરી છે, કારણ કે શિયાળો તો શક્તિનું સંચય કરવા માટે થઈની એની જ ઋતુ છે. એટલે આપણે આ દરરોજ એમાંથી એક એક ટુકડો ખાઈએ તો આપણને ખૂબ ઉપયોગી થાય છે. હવે આ કાજુ દ્રાક્ષ સંતળાઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. બધું જ ડ્રાયફ્રૂટ સંતળાઈ ગયા પછી એ જ કડાઈમાં આપણે આ લગભગ મોટા 4 ચમચા જેટલું ઘી ગરમ કરવા મૂક્યું છે. જુઓ, ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે આ સમારેલો ખજૂર એમાં ઉમેરી દઈશું.
અને બધું બરાબર મિક્સ કરી દઈશું. ઘીમાં આ ખજૂરને આપણે ધીમા ગેસે આ જ રીતે હલાવતા હલાવતા બરાબર સાંતળતા રહેવાનો છે, સાંતળતા રહેવાનો છે કે જ્યાં સુધી આ બધો જ ખજૂર એકદમ સોફ્ટ થઈને લચકા ટાઈપ ન થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ ધીમા ગેસે એને સાંતળ્યા કરવાનો છે અને સતત આ રીતે ચલાવ્યા કરવાનો છે. 5-7 મિનિટ થઈ ગઈ છે અને જો આ ધીમે ધીમે ખજૂર સોફ્ટ થવા માંડ્યો છે. જુઓ છો ને, આ ધીમે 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 હવે લચકા ટાઈપ થવા માંડ્યો છે, પણ હજુ આને ઘણી વાર લાગશે.
અરે રે,
આપણે ખાસી વાર શેકવું પડશે આને.
અરે હજી વાર લાગશે. દાદી, આને ઝડપથી બનાવવા માટે શું કરવું પડશે?
પછી હું કહું,
આપણે એને ક્રશ નહીં કરી નાખીએ તો ચાલે ને?
જો બેટા, એ એક આખી અલગ જ વાનગી બની જાય. જો આને ક્રશ કરીએ તો એ એમને એમ ક્રશ ના થાય. એને ક્રશ કરવા માટે થઈને એમાં પાણીનો ભાગ ઓછો હોય એટલે આપણે થોડુંક દૂધ નાખવું પડે, અને જો દૂધ નાખીને ક્રશ કરીએ તો એ વધારે સમય રહેશે નહીં અને ત્યારે એક અલગ જ વાનગી બની જાય. દૂધ નાખીને એને ક્રશ કરી લેવાનું અને પછી એ થોડું સોફ્ટ થઈ જાય એટલે આપણે એમાં મેરી કે એવા મોળા બિસ્કિટ હોય તેનો ભૂકો કરીને નાખી શકીએ અને પછી આ બધી જ વસ્તુ અંદર નાખીને એના રોલ વાળી શકીએ, તો એક આખી અલગ જ આઈટમ બની જાય.
ઓ, એટલે એનર્જી બાર જેવું પછી બની જશે.
હા બેટા, આમાં બધા જ ડ્રાયફ્રૂટ પણ દેખાશે અને ઓરિજિનલ આની જ સ્વીટ આવશે.
એન્ડ દાદી, આની અંદર ખાંડ નાખવી પડે આપણે?
ના બેટા, આમાં જો આ ખજૂર પોતે જ એટલા બધા સ્વીટ હોય, ગળ્યા હોય કે એનું જ ગળપણ આવે, નેચરલ ગળપણ, અને એટલે મોટાભાગના ડાયાબિટીસના કે એવા દર્દી હોય તે પણ આ ખાઈ શકતા હોય, એટલે આ શુગર ફ્રી એનર્જી બાર બની જશે.
ઓ નાઇસ. જો ફ્રેન્ડ્સ, કેટલું ડિલિશિયસ દેખાય છે. જો તમને પણ ડિલિશિયસ દેખાતું હોય તો comment કરવાનું ભૂલતા નહીં.
જો હવે આ ખજૂર ઘણો લચકા પડતો થઈ ગયો છે, મસ્ત, જો સોફ્ટ પણ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આના પર આપણે આ બધા જ ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને ધીરે ધીરે એને મિક્સ કરી દઈશું.
આ મિક્સ થયા પછી આપણે આ ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે આ બધું જ કરી લઈશું. જુઓ, ડ્રાયફ્રૂટથી ભરપૂર ખજૂર પાક તૈયાર થઈ જવા આવ્યો છે. હવે આપણે એને આ નાનકડી વાટકીને પણ સહેજ પાછળથી ઘીવાળી કરીને આ રીતે, જો આ રીતે થાળીમાં કાઢ્યા પછી આપણે વાડકીની મદદથી એને બરાબર લેવલ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, કેટલું યમ્મી એન્ડ ડિલિશિયસ દેખાય છે.
છે ને બજાર જેવો જ?
હા.
પણ ઘરનો એકદમ શુદ્ધ હોમમેડ, માં કે હાથ કા જાદુ.
બા, બહુ જ મસ્ત યમ્મી દેખાય છે. દેખાવામાં આટલો બધો યમ્મી હશે તો ફ્રેન્ડ્સ, જરાક વિચાર કરો, ટેસ્ટમાં બી કેવો હશે.
હવે આપણે એને થોડી વાર ઠરવા દઈશું અને પછી આપણે એના કાપા કરી લઈશું. જો, આપણે થોડી વાર પછી આ રીતે આમાં કાપા કરી લઈશું અને પછી તેને ઠરવા દઈશું. ગમતા સાઈઝના અને મનગમતા શેપના કાપા તમે આમાં પાડી શકો છો.
તો દાદી, આપણે આવા ચોસલા કરવાની જગ્યાએ આપણે એના ગોલ ગોલ લાડુ બનાવી શકીએ?
હા, ચોક્કસ. એને ખજૂર લાડુ કહેવાય. આપણે લાડુ પણ બનાવી શકીએ. જેને જેવો શેપ ગમતો હોય એવો દઈ શકાય. પણ લાડુ વાળવા માટે એટલું ધ્યાન રાખવાનું કે અત્યારે હવે આ હજુ થોડા ગરમ ગરમ છે ત્યાં જ એના લાડુ વાળી લેવા પડે, નહીંતર પછી લાડુ વળશે નહીં. ઠંડા થઈ જશે તો પછી એના લાડુ નહીં વળે. એટલે આપણે આ બજાર જેવો જ ખજૂર પાક બનાવવા માટે આપણે એના ચોસલા કર્યા છે. એનર્જી બાર.
જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત દેખાય છે. વાવ! ફ્રેન્ડ્સ, જો તમને પણ આ ખજૂર પાક ગમ્યો હોય તો આ વિડીયોને like કરજો, subscribe કરજો અને તમારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સને share કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ્સમાં જરૂરથી બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. એન્ડ તમે પણ શિયાળામાં વસાણા કયા કયા બનાવો છો તે પણ કોમેન્ટ્સમાં જરૂરથી બતાવજો. બાય.